હે મારી કુળની કુળદેવી મારી ખોડલ કહેવાય છે માં, એના ગુસ્સા વગર પગલું ના ભરાય રે.
કઉ છું બહુ દારે આવ્યો છું, કઉ છું ચિંટુ પિન્ટુ, કઉ છું બહુ દારે આવ્યો, કઉ છું આપણી જમીન ઉપર 10 વીઘા તો છે, પાછી બીજી 2 વીઘા લેવાની છે.
હા હા મદદ સાહેબ.
2 વીઘા એટલે તારા તો બીજી 10 વીઘા સોડાવું કઉ છું.
હા સાહેબ, બાપુ બે હો ખાટલામાં.
ખાટલો ઢાળ, ખાટલો ઢાળ. બરોબર છે. આપણી ખેતીમાં કેવું ચાલે છે એ ઓટો મારી આવજો પાછા.
ઓટો ને મારી થોડી વાર.
ના તો પેલા ભાજિયા જાય એવાને કહું બોલાય બે ભાજિયા તો છે, પણ ઈવન કોમ તો પૂછવું પડે કે હું કર્યું કે ના કર્યું.
જોતા હરો અકા વકા વાતો બાપુ
ઓ બાપુ,
ફટાફટ બોલાય, મારે એમને વાત કરવી છે કઉ છું. અચ્છા બોલાઈને આવી છે ફટફટ. તમને એમ તો કઈ પગાર હું નહીં આવતો. ઓ ના ના, જોઈને આવજે પાછો હરખું.
હું કહું ગોળ ગોળ કરવા આવી ગયો ના ઇન્ડોમ ને ફૂલમાં ફૂલમાં.
હા તો ના તો દાળિયો કર દે.
હા
પેલા બે ભાજિયા બોલાતા પેલા તું ગમે તે જાય. જો ત્રીજો ભાજિયો વધારવો પડશે, ચક પોકી નહીં વરાતું, અને તમારો પગાર વધારવાનો છે એમ કહી દેજે. પેલા પકવ છું ફટાફટ બોલાય ના હો.
ઓહો, આત્મારામ કોમ થઈ જાય એવું છે, કારણ કે કોમીનો નોકરી તો થાય એવી નહીં, તમને ખબર છે ને. કારણ કે નટીઓ વાત કરે છે ત્રીજા ભાજિયાની, અને બે ભાજિયાનો જ પગ હું કાઢું તો ત્રીજો ભાજિયો ચોઈ આવે ના તો નટિયાને જઈ બે શબ્દ એવા હલાડું ના તે બેરા રવાના કરો અને દિવાળી પછી એ બોનસ લઈને ટેટા બેટા છોકરાને એ લહેર કરાવડાવી છે. જોવા દો બે શબ્દ.
એટલે આવી ને આવી જિંદગી આપણી ચો ઊંધી જાય, કોઈ ખબર પડતી નહીં. સારું
શું કરીએ કે જીવનમાં લખ્યું એ મજૂરી લખી છે યાર.
આપણા છોકરા ભણ્યા નહીં કે નહીં, આપણે કોઈ કશું કર્યું ના ના, એમાં એમાં જિંદગી પૂરી થઈ જવાની હ. આ દેવ એક તો પગાર એ ઓછો પડે, કોઈ મળતું નહીં, શું કરવાનું?
આ ભણ્યા નહીં તેમે એવું છે આપણું.
સારું હતું આપણા આટલા શેઠ મળ્યા તે આપણે વળી આ દિવાળી બિવાળી સુધરી જાય, ન કહું અંબરિયા ખાવા પડી લુગરાણા લાવવાના. ના ઓહો તો
અને હું અમે દિવાળી આવવા. અને સગનલાલ વાત મળી કે શેઠે 10 વીઘા જમીન લીધી બીજી.
હા, બેહા બેહા સુખ દુઃખની વાતો કરીએ, કારણ કે આખી જિંદગી કોમ છે. આપણે અહીંયા કોમ કેવું કરીએ પછી સારું જ હોય ને, કારણ કે આપણે ગમે તે પણ શેઠ છે ને ખાતર ને બાતર નાખી.
બેસ્યો નહીં હજુ ઘર ગોડા પતાવીને પેલું એન્ડમ જવાનું બીજા ગોળ બાકી હે.
એ કોક બોલે છે યાર મફતલાલ, કોક બોલે છે જો તબેલા ઉપર.
ઊભા થઈને જુઓ
લ્યા કોક આવે છે, કોમ કરવા ચાલુ રાખો ને કે શેઠ આયા છે ને તો બખાડા ઉડાડશી, નક પા કે બેહી જાય છે.
શેઠ ના
ના ના કોમ કરતા નહીં, બેહી જાય છે એવું કે છે હમણાં.
વાત સાચી છે
ના કોમ કરવાનું ચાલુ રાખો આપણો.
એવું લાગતો. સગનલાલ
એટલે આ તો આપણા શેઠના અંગત રહે રહ્યો નહીં.
ઓવે ઓવે.
હા મહેમાન કેવું કયો?
મજદૂર મજૂરી કરો ભાઈ, મજદૂર મજૂરી કરો, મજબૂત થયા.
હા ગોટા કેવા થયા ઈ? હા હું કહું શેઠ આયા તે ના તો આ બાજુ મોકલજો ને, થોડું કોમ હતું તે.
હા, આપણે મોકલા ભાઈ, તમે નહીં આવો એ બાજુ?
ઓહો અમે કોમ વધારે યાર, જો ફૂલ ના બુલ હતા કેવું ધમ તો કટ કોમ ચાલુ હો.
ખેતરમાં કોમ વધારે અમારે. હા, નાળ હું લઈને આવું આ બાજુ.
એ 500 રૂપિયા ઉપર લેવો તો મોકલજો આ બાજુ. હો એ તઈકન આવ્યું છે, કોમ સારું કરજે પાવ.
હા, અમે આવીએ.
તું નકર મારી પથારી ફેરવામાં હીરા મને ના જશે એટલા બખા મને કરી.
પાવર ફૂલ મજૂરી થાય.
ઓહો નકર પછી છે ને તે બોનસ ને બોનસ હમણાં ઓછી હાલ છે ખબર હતા દિવાળી ઉપર.
વાત સાચી.
એટલે અત્યારે ધમ તો કટ આવીને કોમ જોશી ને એટલે એવાને ખબર પડી જાય કે ના મારે બે ભાજ્યા ગમે તે પણ ગરીબ જેવા એ કોમ સારું કરી.
અને હોમી દિવાળી આવે છે.
ઓહો એટલે કોમ કરવાનો ખટકો રાખ. આયા ભેગા થયો.
બોલા ખરા કઉ છું,
એ પેલો જોડે ગયો તે હમણાં આવતો હે.
જો ખરા આમ રસ્તામાં જોતો ખરા આવે છે કે નહીં આવતો?
આ પેલો આવે તે જો દેખાય.
હા આયો. અને હું કઉ છું મારા ઘેર ખાવા નહીં જવાનું, આજના હોય તો ટિફિન નો ઓર્ડર કરી દેજે, ટિફિન આવી જાય કઉ છું.
હા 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 એ તો કરી દેવી આપણે હેડો ને.
અને તમારા ટિફિન ની વ્યવસ્થા કરી દેજો પાછા.
સારું સારું. આ પેલો આવ્યો હેડો.
બાપુ, હું કહેતો તો ઈવન જઈને આવ્યો ને જઈ વાત મળી કે ના કે જે થોડું કોમ વધારે, બાપુ કે થોડો 500 રૂપિયા ઉપર લેવા હતા, એટલે કે તમે આ પર લેતા બાપુ.
હા હા એ બંધ જવાનું કઈ છે.
ઓહો, અને હું લાવ્યો તો ફૂલ
સેમ્પલ આવ્યો,
ફૂલ આવ્યો?
સેમ્પલ
અરે ફૂલ તો એક નંબર છે કઉ છું.
મજબૂત થયો યાર.
મજબૂત છે, તમે જો નજારો ખાલી
ના તો હેડો તાર હેડું છે આપણે બાજુ.
જશું આપણો. બાપુ, હું એવું કહેતો હતો હું કે એમનામથી પેલી પડી ઈયળો તો પાવડર નાખવો પડશે એમ કહેતા હતા પાછી.
હા યુરો પડી તે પાવડર મંગાવજો, ના હોય તો કઉ છું બધો તો ખાઈ જાય નહીં ને યુરો.
ના ના, કશું નહીં, ખાલી એ પેલો ફોટો પાડી દીધો.
નટવરલાલ શેઠ,
બોલો કેવું છે
એટલે આ કોણ આવ્યું?
કેવું મજામાં?
તમારો? મજા છે?
ના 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 ઓળખો તમે તો, કારણ કે મોટા માણસ થઈ ગયા એટલે વાત પતી જાય. આત્મારામની વાત ભૂલી જાઓ તમે તો,
એવું નહીં આત્મારો, આજે મહિને આવ્યો ખેતરમાં કઉ છું ઓટો મારા, આ વાડીમાં ફૂલ તો હારો છે કઉ છું.
કારણ કે ખબર છે ને તમને, આપણે બે ભેગું બનતા હતા અને હું ઠોઠ ને ઠોઠ રહ્યો અને તમે આટલા બધા આગળ નીકળી ગયા. એટલી જ ખોમી છે, બીજું કોઈ ખોમી નહીં. કારણ કે અત્યારે હું ખેતી કરું છું, તમે શેઠ બની ગયા છો.
તે આમ તો હેડે કોઢો લઈને કઉ છું.
તોય નહીં, આ બાજુમાં જ આવતો, તમારા વાડા બાજુમાં આવતો હતો. હું કહું હેડો નટુ કાકા આજ તો આયા તે તમે પેલી ગાડી ભારી ને એટલે વળે પાછો ને કઈ એમ તો ના વળું.
હા
કોમ તો વધારે છે, કારણ કે કોમનું તમને ખબર છે નવાઈ નહીં. આપણે હોમાંથી કોમ જોઈને લોક આલે.
ના બરોબર
અને આ ડેટો મેં હીરો જેટલી ઠોકી છે તમે જોવો તો ખરા, આવી ખેતી કરાય?
બરોબર છે.
હા નટવરલાલ,
યુરો હાલ તો દવાની જ વાત ચાલતી હતી કઉ છું.
આ પેલા ગલગોટા જોવો તો તમે ક્યાં લઈ ગયા છે? આવી ખેતી ક્યાં ભેજ્યા છે તમે કયો ને? ભજ્યા ગયા છે.
હા બાજે પેલા હેરાનો બે ડોહલા છે કઉ છું, કઈ તંબુલા ખબર નહીં પડતી
એટલે એના માટે તો ભાઈ હોશિયાર મારા જેવો માણસ જોવો જો આ ક્યાં લઈ ગયું છે ગલગોટા ને બલગોટા, તમને ખબર છે ને? હું હોય તો કશું કેવું જ ના પડે.
કઉ છું. ટાઈમે પાણી નહીં વાળતા એટલે જ મહિને જોવા પડી મારે કઉ છું.
અને એ બે ભાજ્યા કોણ છે?
હા
એ ભાજ્યાનું નામ શું છે?
બાજો નવું હતું લ્યા.
સગનલાલ અને મફતલાલ.
સગલાલ મફતલાલ કે છે.
એટલે આ એક નંબરના કડી ખાઉં છે એ મફલું મારવું જોઈએ અને સગનીઓ ફોડાળો. એટલે આ તમે તો શેઠ રાખ્યાજી, તમે કોમી રખાતા છે એવા મોણાના.
એ રે તો અમાર માર જોડી આયા હતા કે અમે એક નંબર ખેતી કરશું. મુકુદ કચો વાંધો નહીં, તમે ભાજીયામાં રહો કહું છું.
હું તંબુડો બારી કૂટું છે બધું ના હોય તો હું જોઈને ચેક કરવું પડશે. એ પ્રમાણે હું એમ કહું દવા લખેલું એટલે પછી તમે એ પ્રમાણે દવા લાવજો.
બરોબર છે, ના હોય તો હેડું છે જોવા.
ઓ ના હોય તો તમારા અંગાત તો આવો. અને તમે પેલા ત્રીજા ભાજિયાની વાતો કરતા હતા કહું છું, પટ્ટી તો પાડી જ દેવી છે.
એ તો વાત સાચી છે, એ તો વાત સાચી છે. આત્મારો ત્રીજો ભાજીયો મારા જોવો છે તો કે બે તો નહીં પોકી વેળા, તો બીજી 10 વીઘા જમીન લેવાની.
આ તો મને ખબર નથી, પણ પેલો હોમો મળે ને તે પેલા નટુ કાકા શેઠ ને ત્રીજા ભાજિયાની જરૂર છે એટલે ભાઈ હું હેડો ઓટો મારતા હું.
બાપુ હેડો ને આપડે ખેતરમાં
એમ તો હું એ મારે કોમ ઘણું છે, પણ આ તો ખાલી હું હેડો બળી રખડ્યા કરતી કહું, એના કરતી પોચ પછી આપણે ભાડીએ.
હા લેડો, અમે ખેતરમાં ઓટો મારીએ પછી તમને મળીએ કઉ છું. લેડો કઉ છું, આપણે હેડવું પડશે.
હેલો,
ના ના, હું એ હંગત જ આવું છું. જો પેલા બેનું જો મફલિયાનું અને સગનિયા ભોડાળાનું જો કરીને નાખીને જતો રહું ને, બેને એકેને રાખવાના નહીં. દિવાળી તંબુડો કરો ફોન ને પઢાર મારી દિવાળી બગાડી જાય, હું તમારી દિવાળી બગાડ્યા વગર ના મેલું.
હા જો બાપુ ખેતી થઈ છે આમ. હા તાન ગોટા બોટા જોવા જો,
ખેતી તો એક નંબર ઠોકી જાઓ કઉ છું. ગોટા તો એક નંબર આયા છે કઉ છું.
તાન જોવા જો.
ગોટા તો ઉગે છે બરોબર, પણ આ એન્ડોન પોદો ખાઈ જાય છે યોરો કઉ છું.
વાહ
ના હોય તો દવા લાવવી પડશે હો.
વાહ, હા ફુવાળો બુવાળો મારવો પડશે.
હું તો મને કીધું કે જોશે પાવડર.
અલે ફોન આવ્યો, ફોન આવ્યો કઉ છું.
હા
સાયલેન્ટ ફોન હતો, રિંગ નથી વાગી.
ઓહો,
હલો, હા ના તો હું નહીં આવું કઉ છું. અને મારા ખેતરમાં ઓટો મારવા આવ્યો તો કઉ છું. હા હા ભલે ભલે હો. હા તમારું કામ થઈ જશે. ચલો લેવાના છે 10,000. કચો તો નહીં, હજી આપી, હજી આવીને આપું છું હો.
જો નટવરલાલ, જો જો આ જોજે આ 50 ગરમની ગોટી હું દાદર મારા લ્યા.
હા
અત્યારે હું હોય ને આઈકન ભાગ્યો તો 700 ગ્રામ નો ગોટો હોય આવડો મોટો. હું વાત કરો છો?
એ તો વાત સાચી છે. આ તો જ્યાં ચકડું છે, નકા આવડું મોટું ના થાય કઉ છું.
એ તો તમારે ખાલી મારા પગલો પડી ને અત્યારે એટલે વાત પતી જાય.
હા
જમીનમાં પગલું પડે ભાઈ વાત પતી જાય ખાલી.
વાત સાચી છે.
એ આ એમનો મેં
આ બધી
આ ખાસી વાંધે પેલું એ થઈ ગયું હો
ઈયળો આઈ જશે,
ઈયરો પડી જાય છે.
બાપુ, ખાસી યોરો પડી યાર.
અને કઉ છું આ ગલ્લા બલતા તો ઉભા જ નહીં કરતા કઉ છું.
કશું વાળા કોમ નહીં.
તાન જોજો.
હું તો શું કઉ છું નટવરલાલ, તાવ તો મારું પછી સેટિંગ કરાવો તો પૈસા તો પછી આગુ પાછું કોક કરશું.
હા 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 તો ના હોય તો કરીએ. પેલા પેલા બેહું કરી છે જોવું પડશે મારે.
હા તમે જુઓ, તમે યુવાનું કામ જુઓ, તમે જુઓ બે હેર્યા છે જુઓ, ભાઈ કહેતા નહીં.
ઓહો
આ બાજુ ના આવ્યું તો સારું ને, નકર પાછું કે હમણાં બેહી ગયા સીધે એવું છે. તો દાડો કેટલી મજૂરી કરવાની.
ના અને હું કરો છો લે?
આવો શેઠ આવો.
હા
જો હું નતો કેતો, મને ખબર હતી કે કીધું કોમ ચાલુ રાખ ને, આખો દાડો મજૂરી કરેલી આપણી માથા પડે, તને ખબર પડે છે?
માથે જ પડી આ શેડા
માથે જ પડી. આ કેવું છે ચોર એવું કામ કરી મેલ્યું. હું તને નતો કહેતો શેઠ બોલો.
બોલો શેઠ.
આ બધા ઘર તો ભૂઈ પડી જાય છે. લે શું કરો છો તમે અત્યાર સુધી?
વરસાદ ચેવો પડે કાલ રાતે?
આ જોવો તો ખરા બાપુ, આ બધું ભૂઈ નાખી દીધું હો.
એ વાવાઝોડું વરસાદ હતો
આ બધું ભૂઈ પડી ગયું ચાલે. આ તો મંદિરે ચરાવવાના, આવું ભૂઈ ના પરાવા દેવાય કઉ છું.
ચાલ જોવો તો ખરા આવું કર્યું હો.
ખબર તો પડે છે કે નહીં?
શેઠ, વાવાઝોડું વરસાદ કેવો બે દાડા આવ્યો તમને ખબર છે?
ચેવા ભાજ્યા છે તારા તમારા.
વાત તો સાચી છે અને આ બધું ભટકાઈ ગયું છે. ના તો સપોર્ટ મારો કઉ છું.
ચાલ.
ને કઉ છું પેલો લાલ પાઘડી ચિયો આવ્યો છે લ્યા હંગાત.
ખબર નહીં કોણ છે.
કઉ છું આત્મારામ.
હા આવ્યો આવ્યો, કેવું ના પડે.
અને હું કેવું તંબુરો આ બધું આ તો ભૂઈ નાખી છે સોન ના બોર કઉ છું.
આ વિલાઈ ગયું તમારો ભા જો ને, હું મજૂરી કરતા જીલે અત્યારના.
શેઠ કોમમાં ના કે ઉપર તમે તો આવલ્યા ગભરો.
હું તંબુરા ના કેવું પડે, શેઠને તો જોઈ લીધું, શેઠને ખબર છે કે આત્મારામ જીવાય એકન ખેતી કોઈ કરે એવું નહીં.
શેઠ,
આમ હે હે આમ સોની માની તું ચોહી આવી છી નાના
બે દાડા પહેલા તો ફૂલ ભરાવે છે બધા.
તાન.
હું ફૂલ ભરાય તો એમને એમ તને ગોટા ભૂઈ પડે છે.
હા,
શેઠ લાખ રૂપિયાના હમણાં જ નહીં ભરા પૂછો તો.
લાખ રૂપિયાનો વાત સાચી છે પણ આવરા આવરા ગલગોટા થવા થોડી. આ ચમ આવરું આવરું ટાઈમે પોની નહીં વાળતા લાગે છે તમે.
બે દાડા પહેલા જ વેન્યો છે. પછી
બે આ પાણી વરસાદનું ના વાળે ને કહે છે ફૂલ તમને ખબર પડે.
પણ આ તોરેલું તો હોય ને ફૂલ, તો તંબુરામ તોરેલું છે કઈ ફૂલ?
બે દાડા પેલા પોની વાળી હોય તો પેલા જોઈતારામના ખેતરમાં હું કરતા હતા ક્યાં ખબર પડે.
હા, જે હું કરતા હતા
જોઈતારામના ખેતરમાં પાળીઓ બાંધતા હતા તો ફરતી કોરા ફરતી કોરા ફરફર કરી છે.
તમે 10 વીઘા વાળવા જોઈએ અને હજી તો બીજી 10 વીઘા લેવાની છે કઉ છું.
તમે પૈસા ના આલા એટલે પછી અમારે કોમી તો જવું પડે. છોકરો ખવડાવવાનો,
પૈસા કેવું પડે કે ફોન કરવો પડે કે કેટલા લેવાના છે એવું?
મહિને, હા સગનલાલ, મહિને તો અહીંયા આવી બોલ ઉપર આવી પૈસા લેવા તો જવા.
છોકરો ખવડાવવાનો ના આવે અમારે વાત કરો હતી તાન મહિને જોવા મહિના સુધી ભૂસે મળવાનું અમારે વાત કરો હતી.
બોલો,
આ હેરો આવ્યો છો ને આજ તો બોડાવો તે કયું નાટક ના કરે આપણા બેના વચ્ચે.
આવ્યો તારનો જો ને આપણી અમુક નજર રાખી
ઓહો ચાંદનો રીસે બળે છે મને એવું લાગે છે. નાટક ના કરે કોઈ નવું નકર આપણા પગ વાહી કાઢશે મને એવું લાગે છે.
મને એવું લાગે છો.
હેડો શેઠ હેડો આપડે એ તો બધું કમ્પ્લીટ થઈ જશે, કારણ કે મારો પગ પડે એટલે તમને ખબર છે ને.
હા,
શેઠ 500 રૂપિયા આલતા જજો આજ તો.
500 તો આલું છું અને પેલા મારે ત્રીજો ભાગ્યો વધારવાનો છે. જો તમે
ચમ
ચમ ત્રીજો
ત્રણ જણા રાખ્યો ને કઉ છું ઓયરી.
અમે કોમ નહીં કરતા
લે આટલી 10 વીઘા નહીં પકે બધા 20 વીઘા તો હું પકે વરાણા ના કોમી નહીં જોશો બીજા.
પૈસા ના હોય તો જવું એ પડે.
પૈસા
અને પૈસા પણ ફોન તો કરાય તો ગૂગલ પે કરી દઉં કોકના ભાઈ.
અને નટવરલાલ અને કહેજો કે ભાજ્યો મારું નામ દેજો કે અરે આ સહેજ ભાજ્યો રાખવાનો છે.
હા, અને હું કઉ છું આ પેલો આત્મારામ આયા હતા ને એ રોજ ભાજ્યો લેવાનો છે કઉ છું આપડે.
હા
એ મુજ હો મુજ.
ના ચાલે શેઠ, ના ચાલે.
ના ચાલો નટુ કાકા ના ચાલો.
જમ
એ કોમ કશું નહીં કરે, તમારા પૈસા કહું છું એ તમારા લુખવાટ છે ખબર છે.
તાને તો કે એક નંબર કામ કરું છું હું.
કશું નહીં કરતો ગપ્પો મારે તમને ખબર છે.
ગપ્પા મારે.
ગપ્પા વાત સાચી પણ ત્રીજો ભાજ્યો ગમે ત્યાં પણ વધારો તો પડશે કઉ છું.
એના સિવાય તમે બીજો બધું
એ તમારી મરજી પછી અમારે ચો પૈસા હાલવાય તમારા રૂપિયા તમારે જોવાનું અમે કશું ના કહીએ.
કચો તને ફોન આવ્યો ઉભા રહો.
મારું બેટું ઓન કુણિયા ચોટાડવો પડશે શેઠ નટવરલાલ ના, નકર પોકાશે નહીં કોઈ નહીં, એવું કરવું પડશે. થોડા બે શબ્દ કહું એટલે રાખી. નટવરલાલ હેડો, ખાલી ખોટું એક ખેતરમાં બહુ ના પડાય, કારણ કે તો આપણા આત્મારામના પગ પડે એટલે વાત પતી જાય, ખબર છે ને?
હા વાત
ઓનો પગાર કેટલો હાલો છો તમે કહેજો.
મહિને 8,000 રૂપિયા તો આપું છું કઉ છું.
અરે બરે મારો હાથ આલજો, ખાલી હાથ આલજો, હાથ તો બહુ થઈ ગયા.
હા હા તો ના હોય તો કાલથી આવજો,
કાલથી તમે તાર આવી જાવ કીધું.
આ લુગરો લઈને આવી જજો કઉ છું.
નટિયા બોડાળ હાથની ચૌદ કરવાની મારી જવાબદારી છે.
ફોન તો આવે છે, ફોન આવે છે. હલો હા બોલ કઉ છું. એટલે 5 વીઘા નહીં 10 વીઘા લેવાની છે. 10 વીઘા છે કચો વાંધો નહીં, લઈ લે, જેટલા પૈસા તો એટલા આપણા તૈયાર જ છે કઉ છું. અરે મેં કું છું.
બોર ઉપર જવું પડશે તબેલો, ના તો હેડશું, કારણ કે અમે ભેંસો દોવાનો ટાઈમ થઈ ગયો છે.
હા
નટવરલાલ ના તો હું બે ફૂલ તોડતા હોઉં, મારા મંદિરે મેલવા છે તે આવું પાછો.
હા તે કશો વાંધો નહીં, લઈ જાઓ.
મને આ નવો ભાઈ જબ્બર છે હો ભાઈ.
જબ્બર છે કોઈ કહેતો ખરા કે હું તો કોમ જબ્બર કરતો હતો.
હા ભાઈ હો.
લે હાલો ખોટો જીવડો કઈ રીતે કઉ છું.
ઓહો વાહ.
મચ્છર બોય.
હું પડેલો છે તને ખબર?
આત્યો અમો પડેલો છે ને, ઠેઠ્યો અમો પડેલો છે, તને ખબર છે?
પણ તારે ચો કહેવાનું આવતું તું બધું શેઠના નાના.
<laughs> તને ખબર છે ને હું પાહોવાળી ચમ આવ્યો, કોઈ ફૂલ લેવા નહીં આવ્યો.
અરે આપણું કોમ બગાડવા આવ્યો છે.
અત્યારે જો તારો અભો તો લે, મારા સગનિયા જેવું કોઈ ભૂંડું નહીં, એટલું યાદ રાખજે.
ઓમે આ લાલ પાઘડી અમુક કોઈ આવ્યું નહીં, કાબાનું નહીં, તું તારા જેવી તો 56 માં ફેંકી નાખી, તને ખબર છે?
પણ તારે ચો ત્યાં કહેવાનું આવતું શેઠને કહ, આ બે સારું કામ કરી નહીં કરતા ને એ બધું.
એ ભાઈ નહીં, બધું વાતો નહીં કરવાની. આ જમીનમાં આપણો હક થઈ જવાનો. જો
ગરીબના પેટ ઉપર પાટું માર્યો કોદાર તાર સારું ના થાય એવું વાત કરી હતી.
હારા હારા વાળી તું જાણવાથી ન કઈ બે ઝાપટો ખાય ખાલી
અને
આમાં વળગાય હમણાં બે હેડ ટકા હમણાં.
ખોટો. હમણાં તારા મનમાં એકલો છું એટલે કાફી છું,
આ બધું વિચારેલું ભૂલી જવાનું.
હા
વિચારેલું નહીં. શેર અકેલા ઈ કાફી તમને ખબર તો છે.
ઓમ હેડ ઓમ હેડ. એ શેઠને હું હાલ જ વાત કરું છું, મારે જોવાનું નહીં.
કોણ છે?
શેઠના નટોલા શેઠને વાત કરું છું.
નટવરલાલ છે જ નહીં. ખાલી અઠવાડિયું જવા દો, મહિનો જવા દો, ખાલી નટવરિયાના ફોડાના હું ખાલી ખીજામ લઈને ફરે એવું વાતો કરી છે. હાથમાં લાલ પાઘડી એટલે વાત પતી જાય.
લે સમજાય સમજાવવાનો,
તમારા જેવા તો 56 ભાજ્ય બદલી નાખું લ્યા.
સમજાય સમજાવવાનો.
આ મથુરિયા વાળા
આ મથુરિયા વાળા બધા છોકરા ને એ નોટો જ છે બધી.
એ મથુરિયા હો, અમે તો ગરમી કરવાની નહીં, જો ચોખણવાની વાત નકા મફલા એક હમણાં એક ઝાપોટે હમણાં.
એ તાર તું હે મારા ડોહા હું જતો ના આ કીધું.
હેડવાનું કરો.
ઓવા
તમે લથુરિયા વાળા બહુ ઓછા નહીં, અમે તો મને ખબર છે કે કેટલા વિષય હોતો હોય છે. એક ઝાપોટ મારે ને તો દોત પાડી નાખી હમણાં.
અમે તાર ડોહો એવો જ હતો, તાર ડોહો એવો જ હતો આવો,
આ દેખાય પલસે
દેખાય છે તો બધું ભાડ્યું જ છે ભાઈબંધ. અત્યાર સુધી બધું હથિયાર ભારત છે. હવે તમે તું ભાઈ તારામાં દોત નહીં, ખાલી ખોટો એક ઝાપોટ મેલે તો હમણાં ખાલી લોબો હેર થઈ ગઈ.
તાર ડોહો આવો લોકોને આગી પાછી જ કરતો તો મને ખબર.
બધો ફૂંચી,
ચમ એટલે આખી પાછી એટલે
તાણું અત્યાર લોકો ફૂંચી ખાધું માજી માજી
બધો ફૂંચી જ ખાધું અત્યાર સુધી.
માજી માજી નહીં થોડા વાળા હમણાં.
કોઈ નવું કર. આમ હેડો આમ હેડ નહીં હેડ ના આપણે એના વાદે કોઈ માથાકૂટ કરવી નહીં.
હે જ ને.
ના માથાકૂટ નહીં, હોવાનો અમારો પાન, કારણ કે હોવાને બે ઝાપોટો મેળવી પડશે ને આમ તો ગોઠી એવા નહીં ને કાતમાં તમારું પત્તું અહીંથી નીકળ્યું.
ના ના
એ ઉભો લે,
તું છોકરો આજ જોન દાદા બની ગયો.
એ વાળા વાળા લસણી આરામ થાય શેઠ.
ઈવાના નહીં, ઈવાના
હા એ
એ
એ હું બોલે
પાવર ના કરે, એ પાવર ના કરે.
લે
એ બે વળગાડ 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 દે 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 વળગાડ વળગાડ વળગાડ
પાવર નહીં, પાવર નહીં જા તારા મનમાં એકલો છું,
એ હું થયું લે?
વળગાડ. ના ના એ પાવર પાવર કર વળગાડ
લે આત્મારામ હું થયું એ?
એકલો છું પણ કાફી છું લ્યા,
પાવર કર વળગાડ.
એ આત્મારામ,
એ આ શેઠને વાગ્યું જો,
એકલો છું તો કાફી છું.
એ
શેઠને વાગ્યું જો.
આત્મારામ હું થયું એમ તો કે કહું છું.
શેઠને વાગ્યું લ્યા.
બાપુ તમે સાઈડ મળો બાપુ. એ બાપા એવું કર્યું ત્રણ જણા.
દે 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 ખોદા આવા ના દે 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 દે.
બાપુ કેવા ના રાખા, ભાજ્યા વાળા તો પાછા રાખો છો,
આ તો કાપી નાખવાની.
એ લસુરિયા વાળો હોમો
ખબર ના.
બે જણા એ પોકી વાળો એવો નહીં
પડ્યો છે ના, મથુરિયા વાળો
તું લે
બોલ્યા વગર શેઠનો બે શબ્દ હલાડું એટલે તો મારું વેટ થઈ જાય.
ધાર્મિક છે, મથુરિયા વાળો હોમો પડ્યો. ના ના ધાર્મિક હોમો પડ્યો.
અલે આત્મારામ હું થયું એમ તો કે કહું છું.
અલ્યા નટવરલાલ બેહો બેહો
હા બોલો,
તમે હમણાં જો.
બેહો તમે તાર
એ જોજે લે.
પેલા હું થયું એમ તો કે ચંબા કે
ભાઈ ગરમી કરો ને, તમને ખબર છે ને મારી. બેહો નટવરલાલ.
બેહો બેહો.
જો આમાં કેવું
હા
એ તમે તો નો હોય યાર,
હતું ખબર છે?
કીધું નતું તમે, કીધું નતું. ના ના
બાક્ષને બે
કીધું ને ભાઈ તું મારા જોડેથી જતો હશે ને કે મજા નહીં આવે યાર, ખાઈ નહીં આવે.
એડવાન્સ કર, એથી એડવાન્સ કર.
એટલે ચા તમે વળી શું લોબુ કરો છો?
કાલે એક તો યાર અમે જપાડીએ ને તમે
જો નટવરલાલ, તમારે ખેતી હારી કરવી હોય તો આ બેવાન કાઢજો, હું એકલો કાપી છું.
હા હા એ તો કરીએ હે. પેલા બાઘે ચમ એમ કયો.
એટલે હું એમ કીધું કે 100 બધા 4-5 ભૂઈ પડી જાય કે તારે હું લેવા દેવા, એ તો અમારે જોવાનું બધું એમ કે તાન.
હા એમ કોઈ છે એ તો
ખોટું બોલ શેઠ, ખોટું બોલે.
આત્મારામ જૂઠું બોલતા છે તારે ખબર પડે છે બુડા.
એ તો ઈવાન ખબર જ છે કોના ઉપર વિશ્વાસ આવે છે, જીગરી ભાઈબંધ એ જૂના.
શેઠને ખબર નહીં, ખવકુર્યો.
કશું કહેવું નહીં, મારા જવા દે. મારો વાંક નોકરી જ નહીં રહું, જાય જફા. આ મારો તેલું તો જુલાય
નેકર નેકર કીધું કે ના વાત પતી ગઈ.
આવજો. અમાર છે ત્યાં અમારું પેમેન્ટ બાકી છે, આવી દેજો.
શેઠા હેડ્યો.
આ કીધું નહીં વાપરવી તમારી વાત.
લે બે બે કઉ છું, લે બે તો ખરા.
કાઢો કાઢો, અમે કશું કામ નહીં હો બેનું ફોડાવાનું.
એ તો કાલે જ પાછા આવજી, પગાર તો જશે વાનો.
ના એવા તો હું બીજા છપ્પન લાવી દઉં, તમે ટેન્શન ના લ્યો.
કશો તો નહીં, એ બે જ્યાં તમે બીજા બે લાવી દેજો.
ના શેઠ ચાલતું હશે એ છોડો નેતા ને જોયા અત્યારે ચોમાસાના વરસાદ આવે એટલે ડબુલીઓ કરવી પડી.
એ તો વાત સાચી છે, વાત સાચી છે.
શું કેવું? એ તો હું ના જેવું હોય તો હાલે તો અમે રોશનવાળી તમારું.
લેડો જમવું હોય તો હેડે કઉ છું, ટિફિન મંગાવ્યું છે.
ના ના શાંતિ જમી લ્યો, હું કાલે મારા ડ્યુટી ઉપર પાહો આવી ગયો બરોબર.
હા કશો તો હેડો હેડો, અમે ને કાલથી આવી જજો.
કાલથી હાજરી મારી ચાલુ. હા.
આ મારું ખોડલરાજ ગ્રુપ. હા વાહ, 56.